મહેસાણાના આજોલ ખાતે તાલુકા કક્ષાનો આરોગ્ય મેળો યોજાયો હતો. માણસા તાલુકાના આજોલ ખાતે મંગળવારે સવારે 9 વાગ્યે જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા તાલુકા કક્ષાનો આરોગ્ય મેળાનું આયોજન કરાયું હતું. નાગરિકોને ઘર આંગણે જ આરોગ્યની ઉત્તમ સુવિધા મળી રહે તે અંતર્ગત સરકાર દ્વારા આરોગ્ય મેળા યોજવામાં આવે છે, જેમાં આજોલ ખાતે યોજાયેલ આરોગ્ય મેળામાં ફિઝિશિયન, સ્ત્રી રોગ, હાડકા, ચામડી, બાળ રોગ, આંખ રોગ, કાન, નાક, ગળા, આયુર્વેદિક અને હોમિયોપેથિકના નિષ્ણાત ડોક્ટરો હાજર રહ્યા હતા. ડોક્ટરોએ દર્દીઓની જરૂરી તપાસ કરી દવાઓ અને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, તાલુકા પ્રમુખ પ્રિયંકાબેન પટેલ, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન ઠાકોર જયાબેન, સહકાર અને સિંચાઈ ચેરમેન લીલાબેન પટેલ, મહિલા બાળ વિકાસ ચેરમેન ચૌધરી પીનાબેન, જિલ્લા સદસ્ય કલ્પેશભાઈ અમરતબેન, તાલુકા પ્રમુખ લક્ષ્મણસિંહ રાઠોડ, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર પી પાટીલ સહિત આગેવાનો, મેડિકલ સ્ટાફ સહિત મોટી સંખ્યામાં સ્થાનિક લોકો હાજર રહ્યા હતા. અરવિંદસિંહ ચાવડા, bureau chief, Mehsana.